OBC જન અધિકાર મંચ આયોજિત આજે વિવિધ ઓબીસીની જે સમસ્યાઓ, મુદ્દાઓ એના માટેની વાત કરી. આજે હરિભાઈ સાહેબને અભિનંદન આપું કે એમણે બેઠક વ્યવસ્થા માટેના વખાણ કર્યા અને એ વાતનો મને પણ આનંદ થયો. બીજું, અનેક મુદ્દાઓ સાથે આપણા મહાનુભાવો વાત કરી. આપણે ગ્રામ્ય વિસ્તારમાં જેટલી આ વાત નીચે લેવલે લઈ જઈશું એટલું જ એનું પરિણામ મજબૂત આવશે. અમિતભાઈને અમે વિધાનસભાના બજેટમાં હોતા દર વખતે આ ઓબીસીના બજેટ માટે બળદેવજીને બધાએ વાત કરતા કે ભાઈ અમને પૂરતું બજેટ આપો. આજે એક બાજુ પાંચસો કરોડ, એક બાજુ એક્યાસી કરોડ એમને આપે, એના કરતાં અનેક ગણું આપે એમનો વાંધો નથી. પણ આજે ઓબીસીમાં આવતા એકસો ને છેતાલીસ સમાજો, એમાં બધા સુખી સંપન્ન સમાજ નથી. એકસો છેતાલીસ પૈકી કે જેની એની આર્થિક સ્થિતિ સારી હોય, પછી એમાં શિક્ષણની વાત હોય, આરોગ્યની, તમામ ક્ષેત્રોની અંદર. હું અમારા જિલ્લાની બનાસકાંઠાની વાત કરું તો આજે નેવું ટકા જિલ્લો એ ઓબીસી જિલ્લો છે. હવે ઓબીસી જિલ્લાની અંદર ઘણી બધી વાત પાલ સાહેબે કીધી કે તમે હરિભાઈએ જ વાત કરી કે ધર્મવાદ એક ધર્મતાના નામે જેણે જેણે આપણને જોડી દીધા છે અને બીજા કોમવાદના નામે જોડી દીધા છે. તો કમસે કમ ઓબીસી સમાજ એક પાવરમાં આવવા માટે, સત્તામાં આવવા માટે, એના અધિકારો મેળવવા માટે જ્યાં સુધી ધર્મવાદનું અને કોમવાદનું ઝેર એ નીચા લેવલ સુધી જે પથરાઈ ગયું છે એ એને તમે બહાર કાઢીને એક આપણે ઓબીસી છે અને ઓબીસીના આપણાના પોતાના અધિકારો શું છે અને આપણે વસ્તીના ધોરણે આપણને કેટલા અધિકારો મળવાને પાત્ર છે. આજે રાજ્ય સરકારનું બજેટ હોય, કેન્દ્ર સરકારનું બજેટ હોય, પહેલાં ટેક્સના નામે જે પૈસો રકમ આવતી એનું બજેટ બનતું, આજે જીએસટીના નામે બને છે. કોઈ પણ વસ્તી, કોઈ પણ વ્યક્તિ એ સવારે ઉઠે ત્યાંથી કરીને ઊંઘે ત્યાં સુધી તમામ જીવન જરૂરિયાતનો જે જીએસટી ચૂકવે એનું આ દરેક રાજ્ય સરકારનું, કેન્દ્ર સરકારનું બજેટ મળે છે. તો જેની વસ્તી વધારે છે એ વધારે જીએસટી ભરતા હશે કે નહીં ભરતા હોય? જે આપણે જીએસટી ભરીએ છીએ એના પ્રમાણમાં પણ આપણાને જે અધિકારો મળવા જોઈએ એ અધિકારો મળતા નથી. આપણા વતી લોકસભાની અંદર રાહુલજી એમ કે સામે ઓબીસી વડાપ્રધાનને આંખમાં આંખ મિલાવીને વાત કરે કે અમે આ જ ગૃહની અંદર તમને વસ્તી ગણતરી કરીને બતાવીશું દેશની.
એવડી મોટી વાત જ્યારે આપણા નેતા કરતા હોય ત્યારે એમને તો તમામ સમાજોની જરૂર છે, તમામ ધર્મોના લોકોની સાંપ્રદાયિકની વાત જ્યારે આપણી પાર્ટીની હોય એને ઉપર થઈને પણ એસસી, એસટી, OBC માટેની વાત એ લોકસભાની અંદર આપણું સર્વોપરી નેતૃત્વ જ્યારે મૂકતું હોય ત્યારે એ માટેની આપણને એક વિશેષ આપણી જવાબદારી થઈ પડે છે. હમણાં રાજકીય રીતે હરિભાઈએ કીધું કે આપણને એક લાખની સામે બંધારણીય અધિકાર પ્રમાણે સત્યાવીસ હજાર સીટો એ તાલુકા પંચાયતી, જિલ્લા પંચાયત કે પંચાયતી રાજમાં કે જે આપણી બંધારણીય જે આપણી સિસ્ટમ છે એ પ્રમાણે મળવી જોઈએ. એમાં એમાં પણ ક્યાંક ને ક્યાંક કાપ મુકાઈ રહ્યા છે. આપણે જ્યારે ઝવેરી પંચને મળવા ગયા અને એ ટાઈમે વિધાનસભામાં પણ વાત કરી કે ભાઈ જ્યાં જેની વસ્તી છે એ પ્રમાણે સીટોની ફાળવણી કરો. હું એક દાખલો આપું કે બનાસકાંઠાનો મારો પોતાનો ભાભર તાલુકો, એ ભાભર તાલુકાની અંદર એક લાખ વોટર્સ છે. એક લાખ વોટર્સની અંદર એક પણ એસટી મતદાર મતદાર નથી અને એક પણ એસટી મતદાર ન હોય તો ત્યાંની તાલુકા પંચાયતની સીટ ખાલી પડી રહે, ગ્રામ પંચાયતના સરપંચોની ખાલી પડી રહે, ગ્રામ પંચાયતના સભ્યોની ખાલી પડી રહે. એના બદલે અમિતભાઈને એમણે અમે બધે એક જ વાત કરી કે જ્યાં એસટીની વસ્તી છે ત્યાં ત્યાં એમને જે એમની સોળ ટકા કે અઢાર ટકા જે એમને રાજકીય અનામત આપેલી છે એમાં ભલા વધારે સીટો અપાય. ઓબીસીના ભલે સત્યાવીસ ટકા છે પણ એને જગ્યાએ આ જગ્યાઓ ભરાવવી જોઈએ. ત્યાં બક્ષીપંચની જગ્યાઓ ખાલી પડી રહેતી છે, અહીંયા એસટીની જગ્યાઓ ખાલી પડી રહી છે. એટલે કે જે વ્યવસ્થાઓ કરવાની હોય એમાં ક્યાંક ને ક્યાંક જે આડેધડ ફાળવણી કરવામાં આવે છે એને બદલે જ્યાં જગ્યાઓ ખાલી ન રહેવી જોઈએ, આપણને પ્રતિનિધિત્વ મળવું જોઈએ, એમને પણ ત્યાં પ્રતિનિધિત્વ મળવું જોઈએ. આ માગણીઓ આપણે એક સારી રીતે કરીને એને મૂકી હતી. ઓબીસીની વાત એ ભૂતકાળની અંદર સૌથી પ્રથમ એ આપણા ગુજરાતની અંદર માધવસિંહ સોલંકી સાહેબે જ્યાં ગુજરાતની ગાદી મુખ્યમંત્રી પદ છોડ્યું હોય બક્ષી પંચ માટે તો માત્ર ને માત્ર માધવસિંહજી સોલંકી સાહેબે છોડ્યું. વર્તમાનમાં તમે જુઓ કે એને આંકડા આ બધી જ સિસ્ટમો એક જ વાત કરી કે તમારા પાસે જનશક્તિ આપણે બધાએ ભેગી કરવી પડે અને જનશક્તિ ભેગી કર્યા પછી એમાંથી સારા સારા જે OBC પ્રત્યેની લાગણી, તેની એની સમર્પિત ભાવના, ગાંધીજીએ આપણને લોકશાહીની અંદર કયા સિદ્ધાંતો આપ્યા છે, કઈ પ્રેરણા આપી છે, આવા માણસો નીચે આપણે તપાસ કરીએ તો લાખોમાં હજારોમાં છે, પણ એમાં ક્યાંક ને ક્યાંક એમને પોતાને એ જે તક મળવી જોઈએ એ તક મળતી નથી. અને એના હિસાબે જે એના સમાજની વાત કરવાની હોય, વિસ્તારની વાત કરવાની હોય કે જ્યાં કે એના ઉત્થાન માટેની બજેટની વાત કરવાની હોય તો કરી શકતા નથી.
ભૂતકાળની અંદર એક વખત, હમણાં જ બહુ ઓછો ટાઈમ નથી થયો, લોકસભાનું સત્ર ચાલુ હતું, એ ટાઈમે રાહુલજી અને પ્રિયંકાજી અમને બધાને જ મહિલા સાંસદોને એમની ઓફિસમાં બોલાવીને અલગ અલગ પૂછ્યું, વાત કરી. તો એમને અમે વાત કરી કે આજે આપણે કોંગ્રેસ પાર્ટી સ્થિતિમાં છીએ કે ચૂંટણીઓ લડવા માટે પૈસાના માધ્યમથી ચૂંટણી લડવાની હોય તો આપણે સામેમાં ફાઇટ આપી શકીએ તેમ નથી. કે આજે એમની પાસે એટલા પૈસા બનાવી દીધા છે ઉદ્યોગપતિઓના નામના મારફત કે ચૂંટણી માત્ર ને માત્ર એમના ચૂંટણી ભંડોળ જ ઊભા કર્યા છે આખા દેશને લૂંટીને. એને બદલે આપણી સંગઠન શક્તિ, આપણી જનશક્તિ અને પ્રામાણિક વાળા પ્રામાણિકતાવાળા લોકો એ વધુમાં વધુ આપણે નીચે લેવલે તૈયાર થાય ને નીચેથી એમને મોકો આપવામાં આવે તો આપણે આ સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ અને નવા લોકોને ચાન્સ આપીને આ જે આપણે કંઈક ઈચ્છીએ છીએ એસસી માટે, એસટી માટે, OBC માટે, આજે અઠ્યાસી ટકા છે લોકસભામાં બેઠા હોય. તમે જો ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય હોય હરિભાઈ, કે એના મુખ્યમંત્રી હોય કે એના જે કંઈ મિનિસ્ટરો હોય, મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય, તો એમને પોતાની સમાજની વાત મૂકવાની, ઓબીસીની, એસટીની વાત મૂકવાની, પોતાના વિસ્તારની વાત મૂકવાનો કોઈ જ અધિકાર નથી. માત્ર ને માત્ર ઓફિસમાંથી લખેલું ભાષણ. હું એમ માનું છું કે મોદી સાહેબ મૂળભૂત સરકાર, અમિત શાહ સાહેબ ડબલ એન્જિનની સરકાર, આટલું પેટર્ન કરીને ચાર પાંચ મિનિટનો ટાઈમ આલ્યો, એમાં ત્રણ મિનિટ તો એમના વખાણ કરવાનો અને કોઈ જ વાત ના કરી શકે, કોઈ બજેટની વાત ના કરી શકે, કોઈ અધિકારની વાત ના કરી શકે, કોઈ ભ્રષ્ટાચારની વાત ના કરી શકે, કોઈ ખોટો છે તો એને ખોટો કે તમે આને ખાલી ઠપકો આપો એવી વાત પણ ન કરી શકે, ના વહીવટી તંત્ર ઉપર જેની કોઈ લગામ બિલકુલ ના હોય. આ પ્રકારની હાલ રાજકીય જે વર્તમાન પરિસ્થિતિ છે એ આપણે નજરની સામે જોઈ રહ્યા છીએ. અને એમાં સૌથી વધારે સૌથી વધારે કોઈ ભોગ બનતું હોય તો એસસી, એસટી ને OBC બને છે. આજે તમામ બધીઓની છૂટો આપવામાં આવી છે, તો એ છૂટોનો સેલ, એના પૈસા એ ગણ્યા ગાંઠ્યા લોકોને કમાવાના, એની બરબાદી એ સામાન્ય નીચા નાનામાં નાનો માણસ હોય એના ઘર સુધી બધી પહોંચે નહીં, પરિવારોની બરબાદી એ આપણે નજરની સામે જોઈ રહ્યા છીએ. ત્યારે ખૂબ સારી વાત કરી પાલ સાહેબે કે જ્યાં સિસ્ટમમાં કોઈ તમારું છે જ નહીં તો એ તમારી જે વેદના છે, તમારી વાસ્તવિકતા છે, તમારા માટે કંઈ કરવું છે એ પાવર્સમાં નથી, એ જગ્યા ઉપર નથી, એને કોઈ અધિકાર નથી, તો એ ક્યાંથી થઈ શકે? કે આજે આપણે એસસી, એસટી, ઓબીસીને રાજકીય રીતે અનામત આપવા માટેનો કોંગ્રેસનો ઉદ્દેશ કે એ વિધાનસભામાં એના સમાજની વાત કરે, લોકસભામાં એની વાત કરે, આજે એસસી હોય તો એની વાત કરે, ઓબીસીનો નેતા હોય તો એની વાત કરે, એટલા માટે કરીને આપણને રાજકીય જે બંધારણ બંધારણમાં આપણને રાજકીય જે આપણી અનામત આપી એની પાછળના મુખ્ય ઉદ્દેશો પણ આ જ હતા. પણ એ ક્યાંક ને ક્યાંક વર્તમાન સમયની અંદર ઘણા બધા એ બધું દૂર જતું રહ્યું છે. ઘણી વખત બળદેવજી વિધાનસભામાં કહેતા કે સામેવાળાનું કંઈ ઉપજતું નથી ને અમારું કોઈ સાંભળતું નથી. આ સ્થિતિ છે ત્યારે એ સ્થિતિનો આવનાર સમયની અંદર ગામડે ગામડે, તાલુકે તાલુકે, અને પહેલાં તો એમ કીધું કે આપણે બધું જ લઈને નીકળ્યા છીએ, પણ જેટલા થોડા ઘણા છીએ એમાં સરવાળો કરતા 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 એકાબીજાના દોષારોપણ, ભૂતકાળ, ભવિષ્યકાળ, ભૂતકાળને ભૂલી જાઓ, વર્તમાનમાં જીવો અને ભવિષ્યની થોડી ચિંતા કરો. જો તમે વાંક કાઢવામાંથી જ બહાર કોઈ નહીં આવો તો એનો કોઈ એન્ડ આવવાનો નથી. અને આજે આપણે જેટલા છીએ એટલા ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે કે જે રીતે આપણા પૂરતા તો કદાચ આપણા બાળકોને ભણાવી શકીએ પ્રાઇવેટમાં કે ગમે ત્યાં, પણ જે બિલકુલ જે મધ્યમ ને ગરીબ વર્ગ આજે નથી એમના બાળકોને શિક્ષણ આપી શકતો. તમામ ગવર્મેન્ટનું શિક્ષણ છે એ પ્રાઇવેટીકરણ થવાને કારણે ભારતીય જનતા પાર્ટીની એમણે શૈક્ષણિક સંસ્થાઓ ચાલે, કરોડો રૂપિયાની એમને ફીઓ મળે, એના માટે કરીને સરકારી શિક્ષણ આજે એકદમ ખાડે ગયેલું છે. અને જ્યારે આ બધી જ વેદનાઓ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે આટલા બધો આળસ, થોડેક આળસ ખંખેરીને આજે ધારો કે જ્યારે જ્યારે આંદોલનો કર્યા, આપણે બે હજાર સોળની અંદર એસસી સમાજનું આંદોલન થયું, ઓબીસીનું થયું, આ પાટીદાર સમાજનું થયું, તો એમણે લાંબો ટાઈમ ચાલે એવું બજેટ માગી લીધું. અને આપણે ટૂંકા સમય માટે કરીને કે ભાઈ દારૂ બંધી કરો ને ફલાણું કરો ને રેકર્ડ વગરની વાતો, એટલે એટલા ટાઈમ પૂરતું બંધ કર્યું. પછી એ બધા જતા રહ્યા ને ના હતું એના કરતા ત્રણ ગણું થઈ ગયું. એટલે લડાઈ પણ એવી હોવી જોઈએ કે આજે પેઢીઓ દર પેઢીઓ યાદ કરે. આજે માધવસિંહ સોલંકી સાહેબ આપણા વચ્ચે નથી, પણ એ સત્યાવીસ ટકા અનામત આલીને ગયા તો એ પેઢીઓ દર પેઢીઓ દરેક ક્ષેત્રની અંદર એનો લાભ લઈને ક્યાંક ને ક્યાંક એ મજબૂતાઈથી એનું પરિણામ મળી રહ્યું છે. એટલે મારી નેતાઓને પણ વિનંતી છે કે મુદ્દો એવો લેજો કે તમને આવનાર પેઢી યાદ કરે અને પેઢી માટે એવું કંઈક લડો કે તો આપણી બધાની હયાતી હોય ના હોય પણ ક્યાંક લોકો યાદ કરે કે એસસી, એસટી ને OBC OBC સમાજના નેતાઓ ભેગા થયા હતા તો એ સત્તા માટે નહીં પણ OBC સમાજના હકો માટે કરીને આગળ આવ્યા હતા. એ વિચારધારા આપણી આગળ છે અને એને આગળ વધારો એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.